અને હવે વાત કરીએ તો ગણેશ મહોત્સવમાં મહેમદાબાદ સ્થિત એશિયાના સૌથી મોટા સિદ્ધિવિનાયક મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. બાપાની એક ઝલક મેળવવા શ્રદ્ધાળુઓ આતુર હોય છે. આ મંદિર ગણેશજીના મુખાકારમાં બનેલું છે અને સંપૂર્ણપણે પથ્થરમાંથી મંદિરનું નિર્માણ થયું છે.
ભાદરવા સુદ ચોથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થયો છે. વિઘ્નહર્તા પ્રથમ પૂજ્ય દેવ શ્રી ગણેશજીનો મહિમા ગાવા માટે સમગ્ર ગુજરાત ગણેશમય બન્યું. મહેમદાવાદમાં આવેલા એશિયાના સૌથી મોટા સિદ્ધિવિનાયક મંદિરમાં વહેલી સવારથી ગણપતિ બાપ્પાના દર્શન માટે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું.
भगवान गणपति का जन्मोत्सव माना जाता है। शुक्ल पक्ष भाद्रपद मास के शुक्ल पक्ष की चतुर्थी तिथि को भगवान का जन्मोत्सव माना गया है। यह तीन पाँच सात नौ यानी कि विषम संख्याओं में भगवान गणपति दादा का पूजन माना गया है। कोई तीन दिन के लिए लाता है, कोई पाँच दिन के लिए, कोई सात दिन के लिए, कोई नौ दिन के लिए। अनंत चतुर्दशी के दिन भगवान श्री सिद्धिविनायक दादा का विसर्जन किया जाता है। जो भी भक्त दस दिन श्रद्धा से भगवान गणपति दादा की सेवा पूजा करता है, उसकी भगवान अवश्य ही मनोकामना पूरी करते हैं।
અમારા બધા વિઘ્નો એમણે અત્યાર સુધીમાં બધા હરી લીધા છે. કામ કરતાં પહેલાં એમને યાદ કરીને નીકળીએ છીએ, બધા કામ અમારા થઈ જાય છે. આજ સુધી એવું એક બી લગભગ ચોથ નહીં હોય કે જે મારા મિસ્ટરે અહીંયા ભરીને, હું તો પાંચ જ વખત આવી છું, પણ એ ભરે છે.
આ મંદિર ગણેશજીના મુખાકારમાં બનેલું છે અને સંપૂર્ણપણે પથ્થરમાંથી મંદિરનું નિર્માણ થયું છે. ગણેશજીનું પાવન પર્વ શરૂ થતાં મંદિરે આસોપાલવ અને રંગબેરંગી ફૂલોથી સજાવવામાં આવ્યું. ગણપતિને પ્રિય મોદક અને ખાસ કરી દુર્વા ચડાવવાનું વિશેષ મહત્વ છે. ભક્તો માને છે કે દુર્વા ચડાવવાથી ગણપતિ મનવાંછિત ફળ આપે છે.
ભાવનાથી આ મંદિરનું આયોજન થયું. બોમ્બે મુંબઈ સિદ્ધિવિનાયક દેવસ્થાનમાંથી જ્યોત અને મૂર્તિનું સ્વરૂપ તથા પંડિતોની ટ્રેનિંગ આપવામાં આવી. એકસો વીસ ફૂટ પહોળું, એંસી ફૂટ ઊંડું અને ત્યાંસી ફૂટ હાઇટ ધરાવતું આ વિશાળ ગણેશજીનું સ્વરૂપ ધરાવતું આ મંદિર, જે એશિયાનું સૌથી મોટું ગણેશાકાર મંદિર ગણાય છે. જેમ ડાકોરમાં એટલે દ્વારકાથી રણછોડજી ડાકોર પધાર્યા, એ રીતે મુંબઈથી સિદ્ધિવિનાયક અહીંયા હાજરા હજુર પધારેલા છે.
અને આ મંદિરને એશિયા ખંડમાં સૌથી મોટું ગણેશાકાર મંદિર કહેવામાં આવે છે. સૌપ્રથમ ભગવાનોમાં ગણપતિ બાપ્પાનું નામ સૌથી પહેલાં લેવામાં આવે છે દરેક કામ કરતાં પહેલાં. તેના કારણે ગણપતિ બાપ્પાનું બીજું નામ વિઘ્નહર્તા પણ પડ્યું છે. આ મંદિરમાં આવવાથી મને ઘણો લાભ થયો છે. મારા ભણવામાં પણ સારી બુદ્ધિ અને સારું ધ્યાન ગયું છે. તેથી આ મંદિરમાં અમે દર ચોથે આવીએ છીએ.
મંદિર પરિસરમાં ગણપતિ બાપા મોર્યા, ઘીનો લાડુ ચોર્યાના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. ભક્તોએ ઉપવાસ રાખી પૂજા અર્ચના કરી ગણેશ યાગ, હવન અને ગણપતિ અથર્વ શીર્ષના પાઠમાં ભાગ લીધો. આ મંદિરમાં બિરાજમાન ગણપતિનું વાહક મૂષક સોનેરી રંગમાં શોભી રહ્યું છે, જેના કાનમાં મનોકામના કહેવાથી ઈચ્છિત ફળ મળે તેવી માન્યતા છે.
બસ, ભગવાન ગણપતિ બાપા બધાની ઈચ્છા પૂરી કરે અને ખૂબ જ પ્રખ્યાત આ મંદિર છે મહેમદાવાદનું અને એશિયામાં કહેવાય છે કે આ ગણપતિ આકારનું મંદિર છે અને ખૂબ ભક્તો અહીં આવે છે, તો બધા આવે અને બધાની મનોકામના પૂર્ણ થાય એવી મારી ઈચ્છા છે.
હું, મારી બેબી અને મારો દીકરો ગણપતિ બાપાને બહુ જ માને છે, એટલે હું ગણપતિ ચોથ વારે વાર ભરું છું અને મને એટલો લાભ થયો છે કે મને ને ગણપતિ ઉપર એટલો પૂરેપૂરો વિશ્વાસ છે કે હજુ મારું જે કામ છે તે સફળ કરશે. હા, વર્ષમાં જે ચોથ આવે તે હું બધી બધી ચોથ હું પૂરી કરું છું.
Kheda જિલ્લામાં વાત્રક નદીના કિનારે આવેલું આ મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શન માટેની કતાર, પ્રસાદ વિતરણ અને સુરક્ષા સહિતની તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. આસ્થા અને ભક્તિના મહાપર્વ પર લાખો ભક્તોએ ગણપતિજીના આશીર્વાદ મેળવીને ધન્યતા અનુભવી. Sheetal Bhatt, G S T V, Kheda.